તો નમસ્કાર મિત્રો, અત્યારના તાજા હવામાન સમાચારોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકવીસ જૂન બે હજાર પચીસને વાર થયો છે શનિવાર. આજે સાંજ દરમિયાન મિત્રો કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે, સાથે સાથે મોડી રાત્રિ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે અને આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને આવતીકાલે બાવીસ તારીખ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે તેના વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. તો આજનો હવામાન સમાચારનો વિડીયો મિત્રો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. અને મિત્રો, તમે અમારો આ વિડીયો કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આજે ચાર વાગ્યાની આસપાસ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર સારો એવો મધ્યમ વરસાદ ખાબક્યો છે. મધ્ય ગુજરાતના લાગુના વિસ્તારો જેમાં અમદાવાદ લાગુના વિસ્તારો, કપડવંજ તેમજ કઠલાલ અને તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર, તો બાયડ, મોડાસા તેના ગ્રામ્ય પંથકોની અંદર આજે મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબક્યો છે. તો ગુજરાતમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. આજે થોડા રોકાણ બાદ અમદાવાદમાં ફરીથી વરસાદ શરૂ થતો જોવા મળ્યો છે. આ સાથે રાજ્યના દક્ષિણ, ઉત્તર અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં પણ સતત વરસાદ નોંધાઈ રહ્યો છે. સ્થાનિક હવામાન વિભાગ દ્વારા પણ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર મિત્રો વરસાદની આગાહી કરી છે. વાત કરીએ તો આજે રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાંથી ઓગણત્રીસ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર સહિત ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના કચ્છના ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે આજના દિવસ માટે જે આગાહી કરી છે, જેમાં મિત્રો અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પણ ખાબકી શકે છે. તો આવતીકાલની વાત કરીએ તો બાવીસમી જૂને કેટલાક ભાગોની અંદર તો અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ અને દમણ દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. જ્યારે ગાંધીનગર અને અમદાવાદ સહિતના પાટણ, મહેસાણા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ અને તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના જામનગર, મોરબી અને કચ્છમાં પણ વરસાદ થઈ શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. હવેથી મિત્રો આપણે મેપના માધ્યમથી જાણીશું કે આજે રાત્રિ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અમદાવાદથી લાગુના વિસ્તારોની અંદર વરસાદનો પટ્ટો મિત્રો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે, જેના લઈને આ તમામ વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. નોંધનીય છે કે આજે ચાર વાગ્યાની આસપાસ મિત્રો મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબક્યો છે, તો રાત્રિ દરમિયાન એ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે.
જેમાં મિત્રો જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, જેમાં મિત્રો વ્યારાના વિસ્તારોની અંદર, બારડોલી, નવસારીના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે વધુમાં જાણીએ તો દક્ષિણ ગુજરાતના ઘણા એવા વિસ્તારો છે જેમાં રાત્રિ દરમિયાન સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે અથવા તો વરસાદના ઝાપટા પણ પડી શકે છે. જેમાં મિત્રો બારડોલીના વિસ્તારોની અંદર, વલોદના વિસ્તારોની અંદર, મહુવા લાગુના વિસ્તારો, નવસારી લાગુના વિસ્તારો અને તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ આજે આઠ વાગ્યાની આસપાસ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો જે મિત્રો વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ બીલીમોરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વાંસદા લાગુના વિસ્તારોની અંદર અને તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદની ઘાત તોડાયેલી જોવા મળી રહી છે. તો ડુંગરી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના ઘણા એવા વિસ્તારો છે જે આજે રાત્રિ દરમિયાન સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે વઘાઈ લાગુના વિસ્તારોની અંદર પણ અને તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો વલસાડ લાગુના વિસ્તારો અને ધરમપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે સાથે અબોસી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. ઉડવાડા લાગુના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કે સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ મિત્રો આ વિસ્તારોની અંદર પણ ખાબકી શકે છે. સાથે સાથે વાપી લાગુના વિસ્તારો, ચિલોલ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે સામાન્યથી મધ્યમ પ્રકારની પવનની ગતિ પણ જોવા મળી શકે છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ઘણા વિસ્તારોની અંદર જેમાં નારગોલ લાગુના વિસ્તારો, ભિલાડ લાગુના વિસ્તારો અને સિલવાસ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ ખાબકી શકે છે. ખાડોલી લાગુના વિસ્તારોની અંદર તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે પટ્ટીય વિસ્તારો છે તેમાં પણ સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો વધારે વરસાદની શક્યતાઓ કયા વિસ્તારોની અંદર રહેલી છે તેના ઉપર એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો અને તેના આસપાસના વિસ્તારો, જેમાં ભરૂચ, શિનોર લાગુના વિસ્તારો, સાથે સાથે તંખાલા લાગુના વિસ્તારોની અંદર પણ ભારે એવો વરસાદ તો અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જંબુસર લાગુના વિસ્તારો, કરજણ લાગુના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથેનો વરસાદ નોંધાઈ શકે છે. ચોમાસાની એન્ટ્રી થતાં જ મિત્રો અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી ચૂક્યો છે. સાથે સાથે આજે રાત્રિ દરમિયાન વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે વઘોડિયા લાગુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. તો બોડેલી તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે.
સાથે સાથે મિત્રો સંખેડાના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદ પણ ખાબકી શકે છે. સાથે મિત્રો જંબુગોડાના લાગુના વિસ્તારો તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ડભોઈ તેના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી રહી છે. સાથે સાથે નસવાડીના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાની શક્યતાઓ રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદની પણ આગાહી કરી છે. સાથે સાથે ચાંદોન લાગુના વિસ્તારોની અંદર, તિલકવાડાના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન આજે એકવીસ તારીખે મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. રાજપીપળા લાગુના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે વરસાદની સિસ્ટમ આ વિસ્તારોની અંદર ઘેરાવો બનાવતી જોવા મળી રહી છે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે છોટા ઉદયપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ જોવા મળવાની છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો બોડોલી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે છોટા ઉદયપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. બાબરાના વિસ્તારોની અંદર તેમજ ચેમ્પુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે ખંભાત લાગુના વિસ્તારોની અંદર બોરસદ, આણંદ, તારાપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ઘાત તોડાઈ રહી છે. રાત્રિ દરમિયાન મિત્રો આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો ડાકોર લાગુના આસપાસના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો જેમાં તમે જોઈ શકો છો કે ડાકોર લાગુના વિસ્તારોની અંદર પણસોરા લાગુના વિસ્તારો, ઉમરેઠ તેમજ ડાકોર લાગુના વિસ્તારો, અલીના, ઠાસરાના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન આ વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો જેમાં મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મહુધા લાગુના વિસ્તારો અને ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદની શક્યતાઓ છે. કઠલાલ તેના આસપાસના ગામડાઓમાં પણ વરસાદ જોવા મળી શકે છે. લસુંદરા તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદની ઘાત તોડાઈ રહી છે. સાથે સાથે કપડવંજ તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો, બાલાસિનોર તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદ ખાબકી શકે છે. આજે મોડી રાત્રિ દરમિયાન મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારો, મહેમદાવાદ લાગુના વિસ્તારો તેમજ ધોળકા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. હવેથી મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મોડાસા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ઘાત તોડાયેલી જોવા મળી રહી છે. જેમાં બાયડ લાગુના વિસ્તારો, ધણસુરા, મોડાસા લાગુના વિસ્તારો, તલોડ, પ્રાંતિજના વિસ્તારો, સાદરાના વિસ્તારોની અંદર પણ વરસાદની ઘાત તોડાયેલી જોવા મળી રહી છે. જેના લઈને આ ભાગોની અંદર આજે તો ભારે વરસાદની આગાહી છે. માણસા લાગુના વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદ એવો ખાબકી શકે છે, તો અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની પણ આગાહી કરી દેવામાં આવી છે.
સાથે સાથે મધ્ય ગુજરાતના ઘણા એવા ભાગો છે જે આજે મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. કલોલ લાગુના વિસ્તારો, ગાંધીનગર લાગુના વિસ્તારો, ડેગામ લાગુના વિસ્તારોની અંદર પણ આજે આઠ વાગ્યા દરમિયાન વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી રહી છે. વિન્ડી એપના માધ્યમથી તમે જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર વરસાદ એવો ખાબકી શકે છે. ધનસુરા લાગુના વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ ખાબકવાની શક્યતાઓ છે. તો મોડાસા લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ અથવા તો ભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે હિંમતનગર લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો જેમાં તમે જોઈ શકો છો કે હિંમતનગર લાગુના વિસ્તારો અને તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ ખાબકી શકે છે. હવેથી મિત્રો મહેસાણા લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં પણ મહેસાણા લાગુના વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. મોઢેરા વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. વડનગર, ઈડર લાગુના વિસ્તારો, સિદ્ધપુર લાગુના વિસ્તારોની અંદર પણ આજે આઠ વાગ્યાની આસપાસ મિત્રો વરસાદની ઘાત તોડાઈ રહી છે. અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે થરાદના વિસ્તારો, પાલનપુર લાગુના વિસ્તારો, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ વરસાદની ઘાત તોડાઈ રહી છે. સાથે સાથે રાધનપુર લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની ઘાત તોડાઈ રહી છે. વાદળોનું ઝુંડ મિત્રો આ તમામ ભાગોની અંદર ખેદાન મેદાન કરતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે હવેથી મોડી રાત્રિ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે તેના ઉપર એક નજર કરીએ તો અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને આ તમામ વિસ્તારોની અંદર મોડી રાત્રિ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાથે સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો આ તમામ ભાગોની અંદર હવેથી વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે સેટેલાઇટના માધ્યમથી પણ તમે જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર ભારે એવું માત્રામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને અમુક વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. અમુક વિસ્તારોમાં વરસાદના ઝાપટા પણ યથાવત જોવા મળવાના છે. જોધપુરથી લઈને મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પટ્ટીય સિસ્ટમનો ઘેરાવો જોવા મળી રહ્યો છે, જેના લઈને આ તમામ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે અમુક વિસ્તારોની અંદર વીજળીના ચમકારા સાથે પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વાદળોનું ઝુંડ આ તમામ ભાગોની અંદર ઘેરાવો બનાવેલો જોવા મળી રહ્યો છે, જેના લઈને આ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે.